કેન્દ્રના બજેટમાં ઉદ્યોગો નાખુશ થયા હતા તો રાજ્યના બજેટે ઉદ્યોગોને ખુશ કર્યા હતા. માળખાકીય સુવિધા, એન્વાયરમેન્ટ અને પર્યાવરણ લક્ષી જોગવાઈથી વિવિધ પ્રશ્નોના નિરાકરણ થવાની આશા વ્યક્ત કરી હતી. નાના, માધ્યમ અને સૂક્ષ્મ ઉદ્યોગો તેમજ મોટા ઉદ્યોગો માટેની વિવિધ યોજના અને જોગવાઈથી ઉદ્યોગો બુસ્ટર ડોઝ મળ્યો છે. વૈશ્વિક બજારમાં ચાઇના સામેની હરીફાઈમાં આગળ નીકળવા બજેટ અક્ષીર હોવાની સાથે એક્સપોર્ટ અને ઇમ્પોર્ટ સુવિધામાં ફાયદાકારક હોવાનું જણાવાઈ રહ્યું છે.
કેન્દ્રના બજેટમાં ઉદ્યોગો નાખુશ થયા હતા તો રાજ્યના બજેટે ઉદ્યોગોને ખુશ કર્યા હતા. માળખાકીય સુવિધા, એન્વાયરમેન્ટ અને પર્યાવરણલક્ષી જોગવાઈથી વિવિધ પ્રશ્નોના નિરાકરણ થવાની આશા વ્યક્ત કરી હતી. નાના, માધ્યમ અને સૂક્ષ્મ ઉદ્યોગ તેમજ મોટા ઉદ્યોગો માટેની વિવિધ યોજના અને જોગવાઈથી ઉદ્યોગોને બુસ્ટર ડોઝ મળ્યો છે. વૈશ્વિક બજારમાં ચાઇના સામેની હરીફાઈમાં આગળ નીકળવા બજેટ અક્ષીર હોવાની સાથે એક્સપોર્ટ અને ઇમ્પોર્ટ સુવિધામાં ફાયદાકારક હોવાનું જણાવી રહ્યા છે. ગતરોજ કેન્દ્રના બજેટમાં કોઈ ખાસ જોગવાઈ ન થતાં તેના ઉદ્યોગો નિરાશ થયા હતા. ત્યાં હવે રાજ્ય સરકારના નાણાં મંત્રી કનુભાઈ દેસાઈએ રજૂ કરેલા બજેટથી ઉદ્યોગોમાં ખુશી જોવા મળી છે. ખાસ કરીને ઉદ્યોગલક્ષી જોગવાઈમાં સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ કદના ઉદ્યોગોને આત્મનિર્ભર ગુજરાત નીતિ અંતર્ગત પ્રોત્સાહન માટે 1550 કરોડની જોગવાઈ, મોટા કદના ઉદ્યોગો પ્રોત્સાહન માટે 1145 કરોડની જોગવાઈ, ઔદ્યોગિક વસાહતોમાં ટ્રીટેડ વેસ્ટ વોટરનો નિકાલ કરવા અને માળખાકીય સગવડોનો વિકાસ કરી ડીપ સી પાઇપલાઇન નાખવા માટે 440 કરોડની જોગવાઈ, સ્ટાર્ટઅપની પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવા યોજનાકીય કામગીરી માટે 120 કરોડની જોગવાઈ, જીઆઈડીસી વસાહતોના સુદૃઢીકરણ માટે તેમજ plug and play smart industrial park જેવા કે bulk drug park, medical device park, imitation jewellery park વિકસાવવા માટે 136 કરોડની જોગવાઈ, લોજિસ્ટિક ફેસિલિટીમાં વધારો કરવા ઔદ્યોગિક અને આંતરિક લોજિસ્ટિક ફેસિલિટીમાં વધારો કરવા ઔદ્યોગિક અને આંતરિક માળખાકીય સુવિધાઓ સુદૃઢ કરવા 25 કરોડની જોગવાઈ, સર્ક્યુલર ઇકોનોમીને પ્રોત્સાહન આપવા ઔદ્યોગિક પ્રદૂષિત પાણીને રિસાયકલ કરવા કોમન સ્પ્રે ડ્રાઇંગ સિસ્ટમ ઊભી કરવા તેમજ હવા પાણી પ્રદૂષણ માટેની મોનિટરિંગ સિસ્ટમ ઊભી કરવા માટે 90 કરોડની જોગવાઈ, Credit Guarantee Fund Trust for MSE યોજના અંતર્ગત યુવા તથા મહિલા ઉદ્યોગ સાહસિકો તેમજ એમએસએમઈ કોલેટરલ ફ્રી લોન આપવા માટે કોર્પસ ફંડ ઊભું કરવા 25 કરોડની જોગવાઈ, નાના અને મધ્યમ કક્ષાના ઉદ્યોગોને સુવિધા આપવા અને સિન્થેટિક ડાયમંડના વિકાસના તે સેન્ટર ઓફ એક્સલન્સ સ્થાપવા 7 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેને લઈ ઉદ્યોગોમાં નવા પ્રાણ પુરાયા છે.